ફરી એકવાર તમારો ખૂબ ખૂબ આભાર ધર્મેન્દ્રસિંહભાઈ, જોડાય બદલ ધન્યવાદ.
Thank you, thank you so much, thank you.
Thank you, thank you. તો મિત્રો, આ એક આક્રોશ છે. ક્યાંક આપણે બોલવાની જે છે મર્યાદા છે અને ક્યાંક આપણે ઘણું બધું બોલવું છે તો આપણી પાસે, જેમ હમણાં વાત કરી ધર્મેન્દ્રસિંહભાઈએ કે કેમ કરું સત્યાગ્રહ, કેમ કરું, રોજે રોજના પાંચસો હજાર કમાતા હોય અને એની અંદર જો આપણે સત્યાગ્રહ કરીએ તો ક્યાંથી મેળ આવે? એટલે ડીએસ લોરેન્સની એ વાત કે જો કભી આપકો કોઈ નિડર, નિષ્કલંકી और
Hello,
बेदाग व्यक्ति मिल जाए तो उसको प्रणाम करना, क्योंकि वो ईश्वर का अंश है। ધન્યવાદ, નમસ્કાર. હાજી, કોણ બોલો છો?
હાજી, હું વિરમગામથી હર્ષદભાઈ સિંધી બોલું છું.
જી હર્ષદભાઈ.
હા, આપણે આ મનની વાત છે ને, તમારે આ પ્રોગ્રામ ઉપર હું બોલવા માંગુ છું.
હા, બોલો બોલો, તમારા મનની વાત શું છે? કારણ કે પીએમ તો એમના મનની વાત કરે છે, આપણે લોકોના મનની વાત સાંભળવી છે. બોલો.
વાત સાચી છે, પણ આ પીએમ જે છે આપણા આપણા લોકલાડીલા છે અને એમનું વર્ચસ્વ ઘણું બધું છે, પણ આજે આટલા બધા પેપરો ફૂટે છે તો આ અમને થોડું વિચારવું જોઈએ, કેમ કે આ દુઃખની વાત છે આપણા માટે, ગુજરાત માટે આ કાળો દાગ કહેવાય છે.
જી જી. પેપર ફૂટે છે અને જી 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 હવે તો નીટના પેપર ફૂટે છે આપણે હર્ષદભાઈ, એટલે આ તો સૌથી મોટી ગંભીર વસ્તુ છે, કારણ કે એમાં એક વિદ્યાર્થીઓ પોતાના અમૂલ્ય વર્ષો આપી દે, રાતના ઉજાગરા આપી દે અને પછી જ્યારે આવા પરિણામો આવે.
મારી મારી બેબી ડોક્ટરી ભણે છે ને, હું સામાન્ય માણસ છું, હું મજૂરી કરી કરીને થાકી જઉં છું.
ના ના, તમે ચોક
મને એક જ આશા છે કે કાલ તો આગળ આવી જઈશું ને, કાલ તો આગળ આવી જઈશું ને.
આવી જશે, કોઈ ચિંતા ન કરતા અને મા ઉપર ભરોસો રાખજો, હિંમત રાખજો બસ.
એ વસ્તુ ભરોસો છે, મને ભરોસો છે, પણ મને શું છે કે આટલું બધું કર્યા પછી જો મારી બેબી બેઠી હોય ને પેપર ફૂટી જાય તો મારે તો મારી બેબી તો રોવે, પણ મારે રોવાના દાડા આવે જ સાહેબ.
ના, પણ એ એ એમને
અને મને ખાલી અને મને ખાલી મારી બેબીની ચિંતા નથી, ભલે ચલો મારી બેબી તો ક્યાંક સગું કરીને હું પરણાવી દઈશ સારા ઘરમાં, પણ મારી જનતાનું શું થાય?
વાહ, જી
આજે આપણે દરેકનું વિચારવું પડે ને સાહેબ.
જી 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 પણ તમે ચિંતા ન કરતા ને, આમ આ ક્યારેય વિચાર દીકરીમાં આવવા ન દેતા. એમને કહ્યું કે દિલથી મહેનત કરે અને ખૂબ લગનથી મહેનત કરશે એટલે ચોક્કસ એમાં
પણ આમાં જો ઉચ્ચ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જો ભાગ લે ને આમાં તપાસમાં, તો આનો નિવેડો આવી જાય સાહેબ.
જી
કોઈ આ મોટી વસ્તુ નથી.
આવશે આવશે.
અને આપણી પોલીસમાં તો એટલી તાકાત છે ને, આપણે જે સીબીઆઈ છે ને તપાસ વાળા છે એમનામાં તો બહુ તાકાત છે સાહેબ.
જી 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 તાકાત છે, તાકાત છે. પોલીસમાં, વહીવટી તંત્રમાં તાકાત છે અને એ તાકાત દેખાડવાનો સમય આવી ગયો છે, કારણ કે જ્યારે નોકરી કરે છે ત્યારે પ્રતિજ્ઞા લે છે કે હું મારા મારી આ નોકરીને, મારી પ્રતિષ્ઠાને ક્યારે પણ આંચ નહીં આવવા દઉં. તો એ હવે પાછું મને લાગે છે કે અધિકારીઓને
હા, અત્યારે સમગ્ર સમગ્ર બધા સ્ટુડન્ટોનો વિચાર કરવો જોઈએ આપણે દરેકનો.
ચોક્કસ ચોક્કસ ના, પણ એ એ એ રેલો આવશે અને આ મોટું કૌભાંડ છે, આ મોટું કૌભાંડ છે અને એની અંદર એક વ્યક્તિ સામેલ ન
પેપર ફૂટે, આઠમાનું પેપર ફૂટે, બારમાનું પેપર ફૂટે, એસએસસી નું ફૂટે, અને હવે તો નીટ નું ફૂટે, એટલે આ કાળો દાગ કહેવાય આપણા માટે.
કાળો દાગ, કાળો દાગ. અને આની સાહેબ, આની ઇમેજ છે ને વિદેશમાં બહુ ખરાબ પડે છે, કારણ કે જે તમારા હા તમારે જો તમે તમારા શિક્ષણ વ્યવસ્થાને સાચવી નથી શકતા તો પછી તમે વિકસિત ભારતની વાતો ક્યાંથી કરો છો?
વિદેશ, હા હા, સાહેબ, મારો છોકરો ભણતો એન્જિનિયર બની ગયો છે.
વાહ, સરસ.
મને એમાં કઈ તકલીફ ના પડી, પણ હવે આ બેબી જે ભણે છે ને એમાં મને બહુ બીક લાગે કે આગળ જઈને આવું થશે તો શું?
કોઈ કોઈ પહેલાં તો આ માનસિકતા કાઢી નાખજો, કારણ કે એ તમારા વિચાર પણ એમને ડિસ્ટર્બ કરશે. એટલે પહેલી વસ્તુ, તમે પણ પોઝિટિવ રહેજો અને કોઈક અધિકારી આવશે જે આ બધાનો પર્દાફાશ કરશે, કોઈક એવો નેતા આવશે.
હા, એ તો આપણા ધરતીએ આપણા ધરતીએ લાલ જડવાના બંધ નથી કર્યા સાહેબ, એકથી એક લાલ જડશે.
ના ના, ચોક્કસ ચોક્કસ. આ દેશ છે ને એને ક્યારે પણ માનસિક ગુલામ ન બનાવી શકાય. રાજદીપ સર સરદેસાઈ, હા બસ, આ દેશને ક્યારે પણ કાયમી રીતે કોઈ ગુમરાહ નહીં કરી શકે.
હા,
હર્ષદભાઈ,
સવાલ જ નથી ને, ભારત મારો દેશ છે સાહેબ.
જી જી જી, ધન્યવાદ, તમે ફોન કર્યો એના માટે ખૂબ ખૂબ આભાર હર્ષદભાઈ.
હા, ધન્યવાદ.
હાજી, ધન્યવાદ. તો રાજદીપ સરદેસાઈનું વાક્ય હતું કે આ દેશને ક્યારે પણ તમે કાયમ માટે મામું નહીં બનાવી શકો, આ દેશને તમે કાયમ માટે ગુમરાહ નહીં કરી શકો, કારણ કે આ ભારત દેશ.